જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાની છે Panchratan dal, કે જેને બાજરાના રોટલા અને ભાખરી સાથે હોંશે હોંશે ખાઈ શકાય. ગ્રામ્ય વિસ્તારમાં તો વાડીમાં આના પ્રોગ્રામ બહુ જ થતા હોય અને એવી જ સરસ મજાની દાળ આપણે બનાવવાની છે આજે, Panchratan dal. તો એ માટે આપણે શરૂઆત કરવાની છે. તો સૌથી પહેલાં તો આપણે 5 પ્રકારની દાળ લઈ લીધી છે. આ છે ચણાની દાળ, તુવેરની દાળ, અડદની દાળ, મગની દાળ અને મસૂરની દાળ. આ બધી દાળને આપણે જરૂર મુજબ, કારણ કે અત્યારે અમારે બનાવવાનું છે 5-6 વ્યક્તિ માટે, એટલે એ પ્રમાણે મેં આ રીતની ક્વોન્ટિટી લીધી છે. તમે વધતા ઓછા પ્રમાણમાં ક્વોન્ટિટી લઈ શકો. અને હવે આપણે બધી દાળ મિક્સ કરી નાખશું અને પછી એને બાફવા મૂકવાની છે. તો પાંચે પાંચ દાળને આપણે કરી લીધી છે મિક્સ સરસ રીતે અને હવે બાફવા માટે મૂકવાની છે. તો પહેલાં તો આપણે એને 3-4 પાણીથી ધોઈ લઈ. દાળને 5 થી 6 પાણીથી ખાસ ધોવી, જેથી કરીને એનું જે સફેદ ઉપરનું જે પાણી હોય, વધારાનો કંઈ કચરો કે એવું હોય તો એ નીકળી જાય. તો પેલા આપણે પાણીને અગાઉ જ ઉકળવા માટે મૂકી દીધું હતું અને હવે આપણે દાળ ઓળી દેવાની છે. સરસ ધોવાઈ ગઈ છે. તો દાળ તો ઓરી દીધી છે અને હવે આપણે એમાં દાળ જ્યારે બાફવા માટે મૂકીએ ત્યારે એની અંદર નાખવાનું છે મીઠું. સ્વાદ આવે એ પ્રમાણે માપે નાખવાનું, પછી તો વધતું ઘટતું નાખી દેવાનું હોય. અને હળદર, અને અડધું પાવલું જેવું તેલ ખાસ એડ કરવાનું, જેથી કરીને દાળ છે એ ઉભરાઈ ન આવે. અને સાથે બટેટાને આપણે 2 નાના બટેટા લીધા છે અને એની છાલ ઉખેડી અને એને 8 કટકા કરી અને એ પણ આમાં સાથે જ બાફવા માટે નાખી દેવાના છે. અને ત્યારબાદ આપણે 4 થી 5 સીટી એટલી આપણે કરવાની છે, જેથી કરીને બધી દાળ છે એ વ્યવસ્થિત રીતે બફાઈ જાય. તો દાળ બાફવા માટે મૂકી દીધી છે અને હવે આપણે અહીંયા બધું જે શાકભાજી સુધારવાનું હતું આપણે સુધારી લીધું છે. ટમેટું, ડુંગળી, મરચું અને આદુ, એની એટલી વસ્તુની આપણે ગ્રેવી કરવાની છે. ને લસણ છે એને ફોલીને ઝીણી ઝીણી આવી રીતે કાતરી લીધું છે, એનાથી વઘાર કરવાનો છે, એટલે એ ગ્રેવી કરવામાં નાખવાનું નથી. અને આ 4 વસ્તુની આપણે ગ્રેવી કરવાની છે.
તો દાળ સરસ રીતે બફાઈ ગઈ છે આપણીને, બટેટું બફાઈ ગયું છે. બધી દાળ સાવ આપણે આમ શું કહેવાય, રાળ થઈ જાય ને એવી દાળ નથી બાફવાની, પણ અધકચરી રહીએ એમ તો એ રીતની દાળ બાફવાની છે. કારણ કે એમાં એવું છે કે મગની ને એની તો વધારે બફાઈ જ જશે, પણ જે ચણાની દાળ છે, તુવેરની દાળ છે, એ અધકચરી રહે ને એ રીતની રાખવાની. એટલે 5થી 6 સીટી કરશો ને એટલે સરસ દાળ બફાઈ જશે ને આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અહીંયા. અને હવે કરવાનો છે આપણે વઘાર એનો. તો હવે વઘાર માટે થઈ જાય તૈયાર અને આપણે 3થી 4 પાવડા તેલ લેવાનું છે. તો તેલ મૂકી દીધું છે અને આપણે ગ્રેવીની અંદર થોડુંક એડ કરશું મસાલા. હળદર નાખવાની છે, ધાણા જીરું, લાલ ચટણી થોડીક જ નાખવી અત્યારે વઘારમાં, ગરમ મસાલો અને લસણવાળી ચટણી અત્યારે એડ કરવાની છે. અને આપણે લસણથી જ વઘાર કરવાનો છે અને એડ કરવાનું છે મીઠું. મીઠું કેમ કે દાળમાં નાખ્યું છે એટલે અત્યારે ન નાખો તો બી ચાલે. તો તેલ ગરમ થઈ ગયું છે અને આપણે વઘાર કરવાનો છે રાઈ જીરુંથી પહેલા તો. થઈ જાય એટલે નાખવાના છે એક લાલ મરચું અને તમાલપત્ર. અને ત્યારબાદ એમાં એડ કરવાનું છે લસણ. લસણ સેજ કકડી જાય એટલે લીમડાના પાન, અને ત્યારબાદ એમાં આપણે એડ કરશું ગ્રેવી. તો સરસ વઘાર થઈ ગયો છે અને હવે આપણે થોડીક વાર એને ચડવા દેવાનું છે, જે ગ્રેવી કરી છે એને. અને ગ્રેવી થોડીક ચડી જાય એટલે 2-4 ચપટી જેટલી ખાંડ નાખવી, જેથી કરીને આપણે લીંબુ નાખીએ જ્યારે ખીચડીમાં દાળમાં થોડી, તો બેનો સ્વાદ છે એ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે જો તમે ધીમે ધીમે તેલ ઉપર આવવા માંડ્યું છે. આપણી જે ગ્રેવી છે એ ચડીને સરસ થઈ ગઈ છે હવે. અને હવે આપણે એડ કરવાની છે એમાં જે દાળ બાફીને રાખી હતી એ બધી.
તો હવે આપણે સરસ રીતે આને મિક્સ કરી લઈ દાળને. તો દાળ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે છે ને એમાં નાખવાનું છે લીંબુ, અને લીંબુનું પ્રમાણ થોડુંક વધારે નાખો તો દાળનો સ્વાદ વધારે સારો આવશે. પછી તો જે પ્રમાણે ઘરમાં ખાટું ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું લીંબુ. તો દાળ આપણી તૈયાર થઈ ગઈ છે સરસ, અને વધઘટ તમને જે મીઠું, લીંબુ જે કાંઈ ઓછા વધતા પ્રમાણમાં લાગે એ તમે નાખી શકો. અને છેલ્લે આપણે કોથમીર એડ કરી દેવાની છે, મસ્ત ગાર્નિશિંગ કમ્પ્લીટ કરી દેવાનું છે. અને આને સરસ બાજરાના રોટલા અને ભાખરી સાથે તમે ચોળીને અથવા તો બોળીને કોઈ પણ રીતે ખાઈ શકો છો. તો ઘરે દાળ બનાવો અને મસ્ત આ દાળનો આનંદ લ્યો.